આજે પણ કેટલીક અંશે એ ચાલે છે. તો ગાંધી શું હતા એની વાત નવી પેઢીને જાણવાની મળે એટલા માટે આ વાત કરવા માટે. તો એ રીતે ગાંધી વિદ્યાપીઠને જુગતરામ કાકા એ નેક્સ્ટ ટુ મહાત્મા ગાંધી, એમણે આ કામ ગાંધી વિદ્યાપીઠને સોંપેલું. અને મને ખુશી છે કે ગાંધી વિદ્યાપીઠ 76 વર્ષ સુધી આ કાર્યક્રમો કર્યા છે અને આ વર્ષનો કાર્યક્રમ તો બહુ ઐતિહાસિક છે. માલીબા કેમ્પસ, ઉકા તરસાડિયા યુનિવર્સિટી, ભીખુભાઈ, કિરીટભાઈ, દિનેશભાઈ અને એમની ટીમ, અહીં પાર્થ નામના ભાઈ પણ છે, એમની ટીમ આ કામમાં અમને બહુ મદદ કરી છે. પણ મેં મારા મિત્રોને કહ્યું છે કે આને પરંપરા નહીં માનતા, કાલે મારે ઝાડ નીચે પણ ગાંધી મેળો કરવાનો વખત આવે. એટલે મેં મારા મિત્રોને કહી દીધું છે કે આને પરંપરા માનશો નહીં. મિત્રો, અત્યારે આજનું જગત યુદ્ધ, વૈમનસ્ય, શોષણના જોહુકમીની સામે પણ પીડાઈ રહ્યું છે. પરિણામે હિંસાની તાકાત વધી રહી છે. એની સામે માત્ર એક જ રસ્તો છે, મહાત્મા ગાંધી. દુનિયાના 140 દેશોમાં મહાત્મા ગાંધીનું સ્ટેચ્યુ. આ તો એવું છે ભીખુભાઈ કે ઘરનો જોગી જોગટો, એના જેવી છે. આખી દુનિયામાં મહાત્મા, એને કેટલા લોકો, તમે સત્યની સામે પડકાર નહીં ફેંકી શકો, આપણે અહિંસાની સામે ચેલેન્જ નહીં કરી શકીએ, માનવતાની સામે આપણે ચેલેન્જ નહીં કરી શકીએ. માણસ માણસ એક છે માનવ. અરે હું તો એટલે સુધી માનું છું કે આખી દુનિયાના માણસો એક થાય. No Hindustan, no Pakistan, no Russia, નથી. આખી દુનિયાના ભાઈચારો નહીં પેદા થાય, એકબીજાની સાથે પ્રેમ નહીં પેદા થાય, ત્યાં સુધી માનવ જાતને માટે બહુ મોટું નુકસાન થવાનું છે. મહાત્મા ગાંધીએ આ વાત શીખવી છે. તો અહિંસાની સામે એક જ રસ્તો છે, મહાત્મા ગાંધી. આપણે જોઈએ છીએ અત્યારે દુનિયામાં લડાઈઓ ચાલી રહી છે ને મહાત્મા ગાંધી એવા માણસ હતા કે જમીનથી માંડીને એટમ બોમ્બ સુધી કોઈ પણ વિષયમાં એમનું જે પ્રદાન છે એ માનવ જાત માટે બહુ જ ઉત્કૃષ્ટ છે. હું તો તમારું સ્વાગત કરવા ઊભો થયો છું, તમને આવકારવા ઊભો થયો છું, મારે ભાષણ નથી કરવાનું. પણ મને એક દિવસ સપનું આવ્યું ભીખુભાઈ, મને કહે કે આ ગાંધીજી બન્યા મને સ્વપ્નમાં, અને મને કહેતા હતા કે મને કે શું કરો છો? તો આ તમારી વાત આગળ ચલાવતા છે, પણ અમે ઈચ્છીએ છીએ કે પાછા તમે આવો. મને એમણે એમ કહ્યું કે મેં તમને બે માણસો તો મોકલી આપ્યા છે, એક ફારૂકભાઈ અને બીજા ભીખુભાઈ. એટલે હવે જવાબદારી એમની થઈ ગઈ છે.
એમણે ગાંધીજીએ આ વાત કરી છે, મને સૌથી આનંદ છે. તો મિત્રો, ફરીથી હું મારા મંચસ્થ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું, તમારા સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને જલગાંવથી જે મિત્રો આવ્યા છે, 40 કિલોમીટર, 400 કિલોમીટર, 400, 450 કિલોમીટરથી સાયકલ યાત્રા કરીને દરરોજ એ લોકો બે ગામમાં સભાઓ કરતા હતા. એમને આપણે આવકારીએ છીએ, એમને આપણે અભિનંદન આપીએ. પ્રમાણે ચાલનારા માણસો હજુ જીવે છે એ આપણા માટે આશ્વાસન છે. હું ઈચ્છું છું કે આખી દુનિયાની અંદર માનવ, આપણે યુદ્ધનું સામ્રાજ્ય નથી જોઈતું, આપણે બુદ્ધનું સામ્રાજ્ય જોઈએ છે. અને એ કરવા માટે આપણાથી બનતી બધી જ આપણે મદદ કરવી જોઈએ. આપણે એ બાબતનો વિચાર કરતા રહીએ અને મહાત્મા ગાંધીને પસ્તાવો નહીં થાય એના માટે આપણે બધાએ પ્રતિજ્ઞા લેવાની છે. તો આટલા થોડા શબ્દો સાથે ફરીથી મંચસ્થ મહાનુભાવોનું, ફારૂકભાઈનું, ભીખુભાઈનું, અશ્વિનભાઈ, નાનીબેન અને માનસિંહભાઈ આપણા જે મહેમાનો છે એ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા સૌનું પણ હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લે એક લીટી કહીશ, જુગતરામ કાકાએ લખેલી. એનું જીવન કાર્ય અખંડ તપો, અમ વચ્ચે બાપુ અમર રહો, અમ વચ્ચે ગાંધી અમર રહો. ધન્યવાદ, ધન્યવાદ.
ખૂબ સરસ. અમરસિંહભાઈનો ખૂબ ખૂબ આભાર. ખરેખર એ પણ કહ્યું હતું, પ્રેરણા આપી હતી. રોમા રોલાએ પણ કહ્યું હતું, આ એ માણસ છે જેમણે 30 કરોડ લોકોને એક તાંતણે બાંધીને ક્રાંતિ કરવાની પ્રેરણા આપી હતી. ખરેખર આપણી વચ્ચે બાપુ અમર રહો, આપણી વચ્ચે બાપુ અમર રહો. આપણા ગાંધી વિદ્યાપીઠના પ્રમુખશ્રીએ પણ જે મહેમાનો આવ્યા છે એમનું સ્વાગત કર્યું. હું ચોક્કસ એમ કહીશ કે એમણે શબ્દોથી હૃદયસ્થ સ્વાગત કર્યું છે, પણ કોઈએ કહ્યું છે કે આવ નહીં આદર નહીં, નહીં નૈનોમાં નહીં, આવ નહીં આદર નહીં, નહીં નૈનોમાં નહીં, તુલસી તહાં ન જાઈએ જહાં કંચન બરસે મેઘ. આપણે આંગણે જ્યારે મહેમાનો આવે છે ત્યારે અતિથિ દેવો ભવ, અતિથિને દેવ કહ્યા છે. આપણે પણ આપણા અતિથિને દેવતુલ્ય માનીને પ્રથમ અતિથિનું સ્વાગત કરીશું. આપણે તાળીઓથી વધાવી લઈશું. ખૂબ સરસ. આપણી વચ્ચે હીરો થઈને ઉપસ્થિત છે. ઉદ્યોગ કેમ કરાય, પૈસા કેમ કમાવાય. વેડછીમાં એમણે કહ્યું હતું કે મારે ત્યાં પૈસાનો વરસાદ વરસે છે એમ કહું તો ખોટું નથી, પણ એનું આયોજન કેમ કરાય?
એને વપરાય કેમ એ આવડી જાય ને તો જીવનમાં આગળ વધી શકાય. એટલા માટે જ મેં કહ્યું કે ઝીરોમાંથી હીરો કેવી રીતે બની શકાય. અમરસિંહભાઈએ કહ્યું ને કે સ્વપ્નમાં ગાંધીજીએ મને બે માણસો મોકલ્યા છે, એક માણસનું સ્વાગત થઈ ગયું, હવે આપણે બીજા માણસનું સ્વાગત કરીએ અને શીખીએ કે હીરો કઈ રીતે બની શકાય. આપણી આજના સભાના હીરો એવા ફારૂકભાઈનું સ્વાગત કરવા માટે હું બીજા હીરો ભીખાભાઈને વિનંતી કરું છું. બસ સદૈવ તમે હીરો બનતા રહો, અમારી વચ્ચે આવતા રહો. હવે એ મહેમાન નથી, આપણા જ સભ્ય છે. માણસ એકવાર મળે તો ઓળખાણ થઈ જાય, હૃદય મળે તો મિત્ર બની જાય, સતત સાથે મળતા જઈએ તો સભ્ય બની જાય. ફારૂકભાઈ પણ આપણી વચ્ચેના જ સભ્ય છે. ખૂબ ખૂબ આભાર. હવે આપણા બીજા મહેમાન એવા માનસીભાઈનું સ્વાગત કરવા માટે હું કિરીટભાઈને વિનંતી કરીશ, જેમણે આ યુનિવર્સિટીનું સ્વપ્ન જોયું હતું. શૂન્ય જમીનમાં એમને એમ થયું કે મારે મોટી યુનિવર્સિટી બનાવી છે, સ્વપ્ન જોયું અને યુનિવર્સિટી બનાવી દીધી. કોણ કહેતા હૈ આકાશ में સુરાગ નહીં હૈ, દિલ સે પથ્થર તો ઉછાલો. એમણે આ પથ્થર ઉછાળવાનું કામ કર્યું છે અને સૌથી મોટી યુનિવર્સિટી બનાવવાનું કામ કર્યું છે. એવા કિરીટભાઈ માનસીભાઈનું સ્વાગત કરી રહ્યા છે ત્યારે. અને માનસીભાઈ પણ સહકારી આગેવાન છે, મહુવા સુગર ફેક્ટરીના ચેરમેન છે. આપણે ફરી તાળીઓથી વધાવી લઈએ એમના સ્વાગત. નારી શક્તિનું સ્વરૂપ છે. કોઈ પણ સફળ પુરુષની પાછળ નારીનો હાથ હોય છે. આપણા વિસ્તારમાં કોઈ શક્તિ સ્વરૂપાને યાદ કરવા હોય તો આપણે નાનીબાને યાદ કરી શકીએ. ખાદી, સતત ખાદી પહેરે છે, આપણા માટે અભિમાન છે. તો નિરંજનાબાનું સ્વાગત, નિરંજનાબાનું સ્વાગત કરે. વચ્ચે ફારૂકભાઈને જેઓ દોરી લાવ્યા છે આપણી વચ્ચે, અને આપણે આપણું મિલન ફારૂકભાઈ સાથે જેમણે કરાવ્યું છે એવા અશ્વિનભાઈ ચૌધરી, ચીફ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર, ગુજરાત રાજ્ય, એવો આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે પાર્થભાઈને વિનંતી કરીશ કે અશ્વિનભાઈનું સ્વાગત કરે. આપણે તાળીઓથી વધાવી લઈએ.
આપણી વચ્ચે સેવણી સહકારી મંડળીના પ્રમુખ શ્રી કિશનભાઈ ઉપસ્થિત છે, ત્યારે મનુભાઈને વિનંતી કરીશ કે કિશનભાઈનું સ્વાગત કરે. આપણી વચ્ચે મગનભાઈ ઉપસ્થિત છે, તો કશ્યપભાઈને વિનંતી કરીશ કે મગનભાઈનું સ્વાગત કરે. આપણી વચ્ચે નરેશભાઈ ઉપસ્થિત છે, તો હું પ્રકાશ. આપણી વચ્ચે જીગરભાઈ ઉપસ્થિત છે, તો મિલનભાઈને વિનંતી કરીશ કે જીગરભાઈનું સ્વાગત કરે. આપણી વચ્ચે અશોકભાઈ ઉપસ્થિત છે, સ્વરાજ આશ્રમ વેડછી, તો અશોકભાઈનું સ્વાગત કરવા માટે હું ગિરધરભાઈને વિનંતી કરું છું. ગિરધરભાઈ. આપણી વચ્ચે સંજયભાઈ ઉપસ્થિત છે, ત્યારે હું આનંદભાઈને વિનંતી કરીશ કે સંજયભાઈનું સ્વાગત કરે. સંજયભાઈ સેતુ કહેવાય ને, એ સંજયભાઈ છે. હા, ચાચાને પણ, ચાચા પણ સાથે જ આવી જાય. ત્યાં બીજા એક ભાઈ બેઠા છે, ત્રણે ત્રણ જણા સાથે આવી જાય. આપણા આ ગામના સરપંચશ્રી અને ડેપ્યુટી સરપંચશ્રી ઉપસ્થિત છે, તો એમને પણ મંચ પર વાર ફોન કર્યા છે, એટલી વાર અમને એવો મદદરૂપ થયા છે, તો આપણે તાળીઓથી વધાવી લઈએ.
સૌભાઈ અને પાર્થભાઈ આગળના પોઝિશનમાં આવશે. અમરસિંહભાઈ, મનુભાઈ અને કશ્યપભાઈ અને હરેન્દ્રભાઈને વિનંતી કરું કે એમનું સ્વાગત કરે. હરેન્દ્રભાઈને વિનંતી કરું કે એમનું સ્વાગત કરે. અમરસિંહભાઈ, મનુભાઈ અને હરેન્દ્રભાઈ, આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. પાર્થભાઈ, પ્લીઝ પ્લીઝ.
સર, આ બાજુ.
અહીંયા સ્વાગતનો કાર્યક્રમ આપણે પૂર્ણ કરીએ છીએ, પણ જે કોઈ અહીંયા સૌ.
જલગાંવ એટલે પાણી બચાવો એવા સંદેશ સાથે ડ્રીપ ઇરિગેશનનું સેન્ટર, તેની સાથે જ પ્લાસ્ટિક મુક્ત આ ધરતીને કરવાનો એક સંદેશ આપણને ત્યાંથી મળે છે, ત્યારે એ સૌ મિત્રોનું પણ સ્વાગત અને અભિનંદન કરીએ છીએ.
राजघाट जितना शानदार, प्यारी सुबह भीनी सुगंध, प्यारी सुबह भीनी सुगंध, विनयता भरा जनसागर, देश के नतमस्तक।
मेरे मन में सवाल आया, क्यों मरता नहीं है गांधी? क्यों मरता नहीं है गांधी? मन से, विचारों और भावनाओं से। पता नहीं सवाल क्यों। गांधी, गांधी तू वृक्ष है, गांधी तू वृक्ष है विचारों का, कर्तव्य का, सत्य का। देश के हर सीने में फैली है जड़े भारत माता की मिट्टी की ताकत। सत्य को खोजने वाले, जानने वाले, जीने वाले साधक हो। जैसे जलगांव से यात्रा आई, सत्य को खोजने वाले, जानने वाले, जीने वाले साधक को कस लेती है मजबूती से। सत्य को मार न सका कोई माई का लाल अब तक, सत्य को मार न सका कोई माई का लाल अब तक। गांधी, गांधी तू बीज है, जमीन में दफनाओ और पनपेगा, जमीन में दफनाओ और पनपेगा, वृक्ष बनेगा। तू न मरेगा अंत तक, तू न मरेगा अंत तक। धन्यवाद।
આવો આવો હરીશભાઈ, આવો. હા જી, હા. આ બધા દેખાય એવો એક સરસ ફોટો પાડજો.
જગત એટલે સદભાવનાની સરવાણી, સ્નેહનું સૌજન્ય. અને જયભાઈએ અત્યારે જ કહ્યું તેમ ગમતાનો ગુલાલ, ગમતા લોકો જોડે આવી સુંદર મજાની ઉલટા મેનેજમેન્ટના સિદ્ધાંત પર ચાલી રહી છે. વિશ્વમાં તમે જુઓ ને, યુદ્ધો, વેપાર, વાણિજ્યની કૂટનીતિઓ, રાજનેતાઓના સ્વાર્થી વલણો, આ બધા એની સાક્ષી પૂરે છે. અમેરિકાના એક પ્રખ્યાત મેનેજમેન્ટ ગુરુ પીટર એફ ડ્રકર આધુનિક મેનેજમેન્ટના પિતા ગણાય છે. એમણે ચાર પ્રકારની મેનેજમેન્ટની લહેર, વેવ્સ ગણાવ્યા છે. સારા યોગ્ય ગુરુ ગણાય. બાકી જગતને ખળભળાવી નાખનારા ખોટા કામોમાં પણ મેનેજમેન્ટ તો મોટા મોટા થતા હોય છે. 9/11, Osama bin Laden twin tower તોડી નાખે જોઈએ. પણ ગાંધીનું વ્યવસ્થાપન જગતથી જુદેરું અને મુઠ્ઠી ઉંચેરું હતું. નાનામાં નાના નાગરિકને મોટામાં મોટી આઝાદીની ચળવળમાં જોડવાની કુનેહ જયત્વમાં વિશ્વાસ રાખીને અહીંયા બેઠા છીએ, એટલે પશ્ચિમના આવતાથી દૂરંદેશીપૂર્વક રસિક શૈલી દ્વારા આપણને ગળે ઉતારે છે, એ આપણે સાંભળવા માટે ઉત્સુક છીએ. તો એમની રસાળ શૈલીમાં પીરસાયેલું ગાંધી મેનેજમેન્ટનું તત્વ આપણે સાંભળીએ. અને સદા જુવાન, જય જુવાન, ગાંધી વિચારની જય કેવી રીતે બોલાવે છે એ આપણે જોઈએ. શ્રીમાન જય વસાવડા, જય હો.
ખૂબ ખૂબ આભાર. તમે આટલા રસથી બધું જૂનું યાદ રાખો છો એ જાણીને અમને વિશેષ આનંદ થયો. અને અહીં આવવામાં તો આનંદ થાય જ. બારડોલીનું તો નામ પડે. હું તો હવે કેટલી જગ્યાએ મારા પ્રવચનોમાં બારડોલી બારડોલી કરી કરીને સરદાર સાહેબને યાદ કરું, બાને યાદ કરું, તો એક નાતો બની ગયો છે. એમાં પાછો આ ગાંધી મેળો મારા માટે વિશેષ છે. ગાંધી મેળામાં કેટલા વર્ષો પહેલા મને, જ્યારે હું પહેલી વખત અહીં સરદાર સંગોષ્ઠીમાં આવેલો, એના પછીનો ગાંધી મેળો હતો. એમાં પણ આ વિશેષ એટલા માટે કહું છું કે મારા કેટલા બધા ગમતા લોકો હાજર છે, એટલે મારા માટે આ તો મનગમતાનો મેળો થઈ ગયો. અમારા અશ્વિનભાઈ હાજર છે, એમનું નામ પડ્યું કે આ વખતે સ્પર્શ છે ગાંધી મેળામાં, તો મેં તરત જ કરીશ્ય વચનમ તવ કહી દીધું કે ભાઈ સ્પર્શ કરતું હોય એમાં કંઈ પણ મારે પૂછવાનું હોય જ નહીં. તો અશ્વિનભાઈ હાજર છે. બા અને પ્રજ્ઞાબેન તો મારા માટે અચળાંક છે. ભૌતિક શાસ્ત્રમાં પ્રક્રિયામાં અચળાંક કહેવાય, એ કાયમ માટે હાજર હોય પ્રક્રિયામાં, એ અમારો અચળાંક છે. આ મારું એક બીજું સરનામું જ છે કે ભાઈ જયનું એક સરનામું જે રાજકોટની અંદર જે દસ્તાવેજી લખાયેલું છે અને દસ્તાવેજમાં નથી પણ દિલમાં લખાયેલા છે, એવા જે એક બે સરનામા છે એમાંનું એક સરનામું આ છે. અમારા બા પ્રજ્ઞાબેન, મારે ભાગ્ય છે કે ભાઈ અમુક અમુક ગામમાં અમુક અમુક આવા સરનામા મળે. અમારે અમદાવાદમાં એક રીટાબેનનું એવું સરનામું છે, અમારે વડોદરામાં એક ભેસાણીયા સાહેબનું એવું સરનામું છે, એક જયેશભાઈ વોરા કરીને મારા મિત્ર છે એનું મુંબઈમાં સરનામું છે. આ બધા મારા સરનામાઓ જ છે, ભલે દસ્તાવેજમાં લખાયેલા ન હોય, બધા મારા ઘર છે. જોવા જવું છે તો એમણે બિચારાએ જીપીએસમાં સર્ચ કર્યું, પોતે જાતે ગાડી ડ્રાઈવ કરીને બે મિત્રોને લઈને આવ્યા. અમે ગયા ત્યાં એક વૃદ્ધ શિક્ષિકા મેડમ રિટાયર થઈને મ્યુઝિયમ બનાવ્યું હતું થોરોના અને ઇમરસનના ઘરનું, એમાં બેઠા હતા. એ પણ રાજી થઈ ગયા, કહો ભારતથી આવ્યા છે લોકો, ભારતથી. કારણ કે ભારત સાથે તો આપણે મોદી સાહેબ કહે છે ને પુરાના નાતા હે થોરો કા, કારણ કે એમણે ભગવદ્ ગીતા અને ઉપનિષદ ને એવું બધું વાંચીને સરોવર કિનારે રહેવાનું નક્કી કરે. તો પેલા નીતિનભાઈ મને કહે કે હું તો આટલા વર્ષોથી અહીં રહું છું, આ તમારે કારણે મને ખબર પડી કે અહીં એક સરોવર છે જે આપણી સાથે કનેક્ટેડ છે. અને તમને આનંદ થાય ને ગર્વ થાય એવી વાત કરું કે ત્યાં કેટલા બધા લોકો વેકેશન ગાળવા માટે આવ્યા હતા, એમાંથી ગાંધી પ્રેરણા લે અને એ પ્રેરણાને કારણે કે ભાઈ થોરો કોણ હતા, તો કે ગાંધીએ જેમાંથી પ્રેરણા લીધી એ થોરો હતા. નેપોલિયન નામનો એક બહુ મોટો ચક્રવર્તી સમ્રાટ બહુ જાણીતો થયો યુદ્ધ કળા માટે, ખૂબ બધા પ્રદેશોને જીતા ફ્રાન્સમાંથી. હજી એ નેપોલિયનની અસર ગણાય છે ફ્રેન્ચ કલ્ચર ઉપર. પછી ડ્યુક ઓફ વેલિંગ્ટન નામના એક બ્રિટનના સેનાપતિએ નેપોલિયનને હરાવ્યો અને નેપોલિયન કેદ પકડાયો. કોઈ કે ડ્યુક ઓફ વેલિંગ્ટનને કીધું કે તમે તો નેપોલિયનથી મહાન યોદ્ધા છો. એટલે પેલા ડ્યુક છે ને એમણે નમ્રતાથી કીધું કે ભાઈ જો હું જીત્યો એ વાત સાચી, નેપોલિયન હાર્યો મારે હાથે એ વાત સાચી, પણ ઇતિહાસમાં મારું નામ કોઈ દિવસ લખાશે નહીં.
ઇતિહાસમાં હંમેશા એમ લખાશે, જો હું શું બોલું છું અત્યારે, ડ્યુક ઓફ વેલિંગ્ટને એને હરાવ્યો. ઇતિહાસ એમ લખશે કે નેપોલિયન જે કોઈનાથી હારતો નહોતો એને ડ્યુક ઓફ વેલિંગ્ટને હરાવ્યો. મારું નામે કોઈને યાદ નહીં રહે, મને યાદ નથી. જો હું ડ્યુક ઓફ વેલિંગ્ટન બોલ્યા કરું છું, એ હોદ્દો છે, નામ નથી. એટલે નેપોલિયન મારા કરતા મહાન છે. એક દિવસ હારી જાય એને કારણે એની મહાનતા ઓછી નથી થઈ જતી. આ વાત સમજવા જેવી છે. આજે ઘણા લોકો
ને તીવ્ર પ્રતીક્ષા શમે, તું મને એટલી બધી એટલી બધી કંઈ ગમે કે દુનિયા મૂકું એક તરફ તો તારું પલ્લું નમે, તું મને એટલી બધી એટલી બધી કંઈ ગમે. સાદર પ્રણામ. જસ્ટ જણાવવાનું કે આપે રોપેલ અહિંસાના વૃક્ષની ડાળ રોજ કપાય છે. આપે રોપેલ અહિંસાના વૃક્ષની ડાળ રોજ કપાય છે ને હવે તે વૃક્ષને સાવ ઠૂઠું કરી અહિંસામાંથી અને જ ઉડાડી મૂક્યો છે, અને જ ઉડાડી દીધો છે. એ ઉડાડનાર ફક્ત વિકૃત, દારૂડિયા કે અભણ નહીં, પરંતુ ઘરના સગાઓ, ગુરુજનો કે સુરક્ષા કરનારા પણ હોઈ શકે. વાંચવાને બદલે નીચોવી જોજો, સંભળાશે ચીસ, ટપકશે આંસુઓ ને ખરી પડશે ઢગલાબંધ અ. બાપુ, આપે અંધારામાં ડરવાની ના કહી હતી ને? બાપુએ કહ્યું હતું ને કે આપે અંધારામાં ડરવાની ના કહી હતી ને? પણ હવે તો અજવાળાની એ બીક લાગે છે.